ફરી એક વખત તાલાળા અને તેમના આસપાસના વિસ્તારની ધરા છે તે ધ્રુજી છે અને તેમને લઈને તાલાળા અને તેમના આસપાસના જે લોકો છે તે ભયભીત જોવા મળી રહ્યા છે. જી હા મિત્રો, ગઈકાલે તાલાળા પંથકમાં બે જેટલા ભૂકંપના હળવા આંચકા છે તે અનુભવાયા હતા અને આજે ફરી એક વખત બારને પંચાવન મિનિટે તાલાળાની આસપાસના વિસ્તાર છે, માળિયાહાટીનો જે આસપાસનો વિસ્તાર છે ત્યાં ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ છે તેમનો હળવો આંચકો છે તે અનુભવાયો હતો. જોકે હળવા આંચકાને લઈને હાલ કોઈ જાનમાલના નુકસાનના નુકસાનના સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા, પરંતુ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની સૂચનાથી તંત્ર છે તે એલર્ટ બન્યું છે અને તાલાળા અને તેમની આસપાસની જે આસપાસનો જે વિસ્તાર છે તેમાં લોકોને સાવચેત રહેવા તેમજ જ્યારે જ્યારે ભૂકંપના હળવા આંચકાઓ અનુભવાતા હોય છે અથવા તો ભારે ભૂકંપ આવે ત્યારે કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ, કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ તે તમામ બાબતે તંત્ર છે તે એલર્ટ બન્યું છે અને તાલાળાના લોકોને આ બાબતે જાગૃત કરાઈ રહ્યા છે. જોકે કહી શકાય કે મિત્રો, એકસાથે છેલ્લા બે દિવસથી ધરા ધ્રુજતાની સાથે જ તાલાળાના લોકો છે તે પણ હવે ભયભીત જોવા મળી રહ્યા છે.